પાદરા તાલુકાના સાઢા ગામમાંથી સતત 11 વર્ષથી અવિરત ચાલતો સંઘ પૂનમ દિવસે રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યો, જેમાં આશરે 200 જેટલા ભાવિ ભક્તોએ હરસિદ્ધિ માતાજીના મંદિરના ગુમ્મટ પર શ્રદ્ધાભેર ધ્વજારોહણ કર્યું હતું. સાંઢા ગામમાંથી હરસિદ્ધિ માતાજીના માઈ ભક્તોનો સંઘ દર વર્ષે 22 ફેબ્રુઆરીના દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ રાજપીપળા મંદિરે પગપાળા જતા હોય છે, જેને લઈને આ વર્ષે પણ આ દિવસે પગપાળા સંઘમાં ગયો હતો, જે 25 ફેબ્રુઆરીના દિવસે રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યો હતો. મંદિરમાં હોમ હવન વિધિ કરવામાં આવી હતી. આ હોમ હવન વિધિમાં પગપાળા તેમજ દર્શનાર્થીઓ જોડાયા હતા. હવનકુંડમાં શ્રીફળ હોમાયા બાદ માતાજીના મંદિરની સાત પ્રદક્ષિણા કરી મંદિરના ગુમ્મટ પર ધજા ચડાવવામાં આવી હતી. આ સમગ્ર પગપાળા સંઘનું સંચાલન માતાજીના ભુવાજી જસુભાઈ પરમાર તેમજ સાઢા હરસિદ્ધિ મંદિરના કાર્યકર્તાઓ કરી રહ્યા હતા. મહાપ્રસાદી બાદ પગપાળા યાત્રાળુઓ પોતાના ઘરે પરત ફર્યા હતા.
પાદરા તાલુકાના સોંઢા ગામેથી તારીખ 22/2/2024ના રોજ પગપાળા સંઘ યાત્રા સોંઢાથી રાજપીપળા આવ્યા અને રાજપીપળામાં 25/2/24ના રોજ હવન યજ્ઞ કરીને પાંચ વખત પ્રદક્ષિણા કરીને 12મું વર્ષ પૂરું થાય છે તે માતાજી હરસિદ્ધિને ધજા અર્પણ કરી છે.